રાધનપુર ખાતે આવેલ રાપરીયા હનુમાનજી મંદિર પાસે આજથી બે દિવસ માટે રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ.
રાધનપુર ખાતે આવેલ રાપરીયા હનુમાનજી મંદિરની બાજુમાં આજથી બે દિવસ માટે રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના તમામ ખેડૂતોને યોજનાલક્ષી માહિતી મળી રહે તે માટે આજે તારીખ છ બાર બે હજાર ચોવીસ અને સાત બાર બે હજાર ચોવીસ ડિસેમ્બર બે દિવસ સુધી રાધનપુર રાપરીયા હનુમાનજી મંદિરની બાજુમાં રાધનપુર તાલુકાનો રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. રાધનપુર તાલુકાના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજના અંગેની સમજ આપવામાં આવી હતી. આ તકે ઉપસ્થિત રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, તાલુકા પંચાયત પ્રમુખ અને બીએમ સરગરા, જિલ્લા પશુપાલન અધિકારી અને વિક્રમ સુવાતર, હારીજ ખેતીવાડી અધિકારી અને રાધનપુર વિસ્તરણ અધિકારી ખેતીવાડી ભરતભાઈ ચૌધરી, મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક સિક્કે દેસાઈ, રાધનપુર તાલુકા વિકાસ અધિકારી, રાધનપુર પ્રાંત અધિકારી તેમજ તાલુકા પંચાયતના સદસ્યો સહિત તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ દ્વારા અંતર્ગત આજે રાધનપુર મુકામે કૃષિ મહોત્સવનું આયોજન કરેલું. એમાં રાધનપુર તાલુકાના ખેડૂતો દ્વારા અને જે ખેતીવાડી અધિકારીઓ દ્વારા જે મોદી સાહેબે બે હજાર પાંચથી કૃષિ મહોત્સવ શરૂ કર્યો, આજે બે હજાર સત્તરમાં એ ખૂબ જ એ સફળતાપૂર્વક જે ખેડૂતોને સરકાર દ્વારા દ્વારા જે એને સહાય ચૂકવે છે એની સહાય પણ આપી અને ભવિષ્યમાં પણ માર્ગદર્શન એવું આપ્યું કે કૃષિ મહોત્સવમાં વધારે ને વધારે ખેડૂતો એ સહાય લે અને એ કૃષિ મહોત્સવને સારી રીતે આગળ વધારે અને લોકોને એ લાભથી એનો લાભ મળી રહે એટલા માટે આયોજન સુંદર કર્યું છે અને ખૂબ જ સફળતાપૂર્વક આ આયોજન થયું છે. એ બધા અધિકારીઓનો ખૂબ આભાર.
Gujarat સરકાર દ્વારા બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું રાપરિયા હનુમાન ખાતે રાધનપુર આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર આપણા વિસ્તારના ધારાસભ્યશ્રી તેમજ વિવિધ આગેવાનો અને પ્રાંત અધિકારી સાહેબ તેમજ તાલુકા વિકાસ અધિકારી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતો પણ બહોળી માત્રાની અંદર આ કાર્યક્રમની અંદર ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં કૃષિ પરિસંવાદ સાથે સાથે સ્ટોલની મુલાકાત તેમજ પ્રાકૃતિક મોડલ ફાર્મની મુલાકાત પણ કરવાની છે, જે બપોર બાદનું આયોજન છે અને જેની અંદર પ્રગતિશીલ ખેડૂત છે, જે પ્રાકૃતિક ખેતી કરે છે, તેમની મોડલ ફાર્મ છે તે ખેડૂતોને બતાવવાના છે.
શું નામ છે તમારું?
મારું નામ વિક્રમભાઈ સુવાતર, નોડલ અધિકારી, રવિ કૃષિ મહોત્સવ.